ગામના વડીલો આપણી વચ્ચેથી હમણાં જ આપણને જેમના સાનિધ્યમાં જમીન ફાળવાઈ, આમ તો આ જમીન ફાળવવામાં આ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી કંચનભાઈ પટેલનો પણ ખૂબ સિંહ સિંહ ફાળો છે. કંચનભાઈ પટેલને પણ ધન્યવાદ આપું. સાથે સાથે આપણી વચ્ચે ઉપસ્થિત ગામના વડીલો, ગ્રામ પંચાયતના સભ્યો અને મારા પ્રેસ મીડિયાના સૌ આદરણીય મિત્રો, માતાઓ, ભાઈઓ, બહેનો અને યુવાન સાથીઓ, વાત બધી પ્રકારની મુકાઈ ગઈ છે, મારા ભાગે કંઈ વાત કહેવાની નથી, પરંતુ જમીનની કોઈ વાત આવે એટલે મને એક મારો પોતાનો પ્રસંગ યાદ આવી જાય. આ જમીન ફાળવવી એ કોઈ નાની સૂની વાત નથી. સરપંચ જે હોય એને ઘણી બધી પ્રકારના બાન વાગતા હોય ત્યારે આ જમીન સંપાદન થતી હોય અને એવા સમયે ઠરાવ કરીને આપવું એટલે બધી જ પ્રકારની વિટંબણાઓ એના ઉપર તૂટી પડતી હોય છે, એનો ભોગી છું. એટલે ધન્ય છે જેમણે આ જમીન સંપાદન કરવા માટેનો ઠરાવ કર્યો અને ઠરાવ કરીને શિક્ષણ ક્ષેત્રે જે આખા જિલ્લાનું ભાવિ માટે વિચાર્યું એમને ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પણ પાઠવું છું. સાથે સાથે જિલ્લાની અંદર સરસ સરસ મજાનું સંકુલ ઊભું થવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના સન્માનિત અને આદરણીય વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું હતું કે છેવાડાના માનવીની સેવા કેવી રીતે કરવી એ સાર્થક થવા જઈ રહ્યું છે. અને સાથે સાથે બે હજાર સુડતાલીસની અંદર આ દેશને આઝાદ થયાના સો વર્ષ પૂરા થવા થવાના છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું છે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની જે સંકલ્પના કરી છે એ સાર્થક થવા જઈ રહ્યું છે. બધાને થતું હશે કે બે હજાર સુડતાલીસ કોને જોયું, પણ બે હજાર સુડતાલીસની અંદર આ વિકસિત ભારતની જે સપના છે, જે સંકલ્પ છે, એ હમણાં જ રાજુભાઈએ કીધું, માન્ય ધારાસભ્ય શ્રી રાજુભાઈએ કીધું, માન્ય અભયસિંહ દાદાએ કીધું કે વિકસિત ભારત માટે હોય તો આ ભારત દેશની અંદર છેવાડાનો જે માનવી છે એને પૂરેપૂરું શિક્ષણ મળે, એની તંદુરસ્તી પણ મળે, એનો આર્થિક વિકાસ થાય, એનો સામાજિક વિકાસ થાય, અને છેવાડાનો માનવીને પોતાનું ઘર મળી રહે એના એને કરીને આ દેશના સન્માનિત વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે સપનાઓ છે એ સાર્થક થવા થતા જોઈ રહ્યા છે અમે લોકો. બસો ને બાર બેડની એક હોસ્પિટલ ઊભી થાય અને સાથે સાથે મેડિકલ કોલેજ આવે, એટલે આરોગ્યની ચિંતા આ દેશની અને ગુજરાતની સરકાર ચિંતા કરી રહી છે, એ સાર્થક થયું છે. સાથે સાથે આજે હું કહેતા ગૌરવ અને લાગણી અનુભવું છું કે બે હજાર ચાર અને પાંચની અંદર આદરણીય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શરૂ કરીને આ વિસ્તારની અંદર બાળકોને આંગળી પકડીને શાળાની અંદર પ્રવેશ અપાવ્યો હતો. જે શાળાની અંદર શિક્ષણનો રેશિયો નીચો હોય એવી શાળાઓને પસંદ કરીને મે મહિનાની પંદરમી તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીના સમયની અંદર એમણે પોતે ગામડા ખૂંદીને દીકરા દીકરીઓને ભણાવવાના પ્રયત્નો કર્યા, પ્રોત્સાહિત કરવાના પ્રયત્નો કર્યા. ત્યારે શિક્ષણનું પ્રમાણ આ વિસ્તારની અંદર ઊંચું આવવા લાગ્યું અને એમના એમને એનાથી સંતોષ ન થયો, એટલે આવા છેવાડાના જિલ્લાની અંદર તાલીમ ભવન ઊભું કરીને પણ આ વિસ્તારને શિક્ષણની સુવિધા આપવાનું કામ કોઈ કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. અભિનંદન આપું છું નરેન્દ્રભાઈ મોદી સાહેબને કે આપ અમારા વિસ્તારની ચિંતા કરી, આરોગ્યની ચિંતા કરી, શિક્ષણની ચિંતા કરી અને જે લોકો છેવાડાની અંદર રહે છે, જેને ઘર નથી, એવા લોકોને પણ આવાસ આપવાની ચિંતા કરી, એટલે સર્વાંગી વિકાસ તરફ દોડી રહ્યા છે. સાથે સાથે રોડ રસ્તાઓની વાત કરીએ, લાણી બધી ગુજરાત સરકારે લાણી કરી છે. કરોડો રૂપિયાની અંદર આ વિસ્તારની અંદર વિકાસ થઈ રહ્યો છે. પાણીની સગવડો ઊભી થાય, સિંચાઈની સગવડો ઊભી થાય. છોટાઉદેપુર જિલ્લાની અંદર સુખી સિંચાઈ યોજના હેઠળ કેનાલ મરામત માટે સવા બસો કરોડ રૂપિયા, ચારસો કરોડ રૂપિયા મંજૂર કરીને આ વિસ્તારને સિંચાઈની સગવડ ઊભું કરવાનું કામ કોઈ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને અહીંયા બેઠેલા ધારાસભ્યોના પ્રયત્નોથી થઈ રહ્યું છે. આજે અમે સવારે ઝેર ગામની અંદર જે નાનું સિંચાઈ તળાવ હતું એની મરામત માટે પણ, રિપેરિંગ માટેની પણ અમે ભૂમિપૂજન કરીને આવ્યા અને આવનાર સમયની અંદર એને ત્યાં કેનાલ મળવાની છે, આઠ કરોડની કેનાલ મળવાની છે અને ચાર થી પાંચ ગામોને સિંચાઈની સગવડ ઊભી થવાની. આ સર્વાંગી વિકાસ છે, નરેન્દ્રભાઈની દીર્ઘદ્રષ્ટિ છે. માન્ય અભયસિંહભાઈ કહેતા બે હજાર સાતની અંદર આદરણીય નરેન્દ્રભાઈએ વનબંધુ કલ્યાણ યોજનાની અંદર એક પેકેજ જાહેર કર્યું, કલમ સિત્તેર ટાંકીને પેકેજ જાહેર કર્યું ને આ વિસ્તારની અંદર પંદર પંદર હજાર કરોડ, જે આદિવાસી વિસ્તાર છે ને પંદર હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું અને સત્તર હજાર કરોડ રૂપિયા ખર્ચ કર્યો. બે હજાર અગિયારની અંદર એમણે ફરી પાછું એક પેકેજ જાહેર કર્યું જે ચાલીસ હજાર કરોડ રૂપિયાનું, જેનાથી આ વિસ્તારની અંદર સર્વ પ્રકારે વિકાસ થઈ રહ્યો છે. ત્યારે આજના તબક્કે આ બધી વાત આપના વચ્ચે એટલા માટે મૂકું છું કે જે વિકસિત ભારતની જે સંકલ્પ કરી રહ્યા છે એને સાર્થક કરવા માટે આદરણીય નરેન્દ્રભાઈનું જે સપનું છે, એમને જે છેવાડાના માનવી સુધી પહોંચવાના પ્રયત્નો છે, એના માટેનું આ એક સંકલ્પ છે. મિત્રો, અભિનંદન આપવું ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની અને કેન્દ્રની સરકારને, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારને અભિનંદન આપું અને આભાર માનું કે અમે આપ અમારા છેવાડાના માનવીની, છેવાડાના જિલ્લાની ચિંતા કરો છો, આદિવાસીઓની ચિંતા કરો છો. ઘણા લોકો આજુબાજુના મિત્રો અહીંયા ઘણી વાતો કહેવા આવે છે. અહીંયા અમારા સરપંચ હતા, એમની ગ્રામ પંચાયતમાં વિકાસ કરવો હોય તો એ પોતાને સરપંચ તરીકે પોતાની ગ્રામ પંચાયતમાં જ કરી શકે. અલીખેરવાના પંચાયતના સરપંચ ત્યાં ઢોકલિયા જઈને કશું ના કરી શકે. એમ બાજુના મિત્રો જે વાત કરવા આવે છે એ ગુમરાહ કરવાની વાત કરવામાં આવે છે અને આખરે તો એ જે વાત છે એનું કોઈ લેટર લખવાનું હોય તો સ્થાનિક ધારાસભ્યને આદરણીય મુખ્યમંત્રી શ્રી બોલાવીને પૂછતા હોય છે. એટલે જે કંઈક વિકાસની વાતો હોય એ પોતાના વિસ્તારની વાતો પોતાના વિસ્તારનો ધારાસભ્ય મૂકી શકે છે. જેમ સરપંચ પોતાના ગામને વિકાસ કરવામાં એની સીમા બંધાયેલી છે, તેમ કેટલાક લોકો જે બહારના મિત્રો આવીને વાત કરે છે અહીંયા બધી બધી પ્રકારની એ ખોટે ખોટી અફવાઓ ફેલાવીને અહીંયા ગુમરાહ કરવાની વાત કરે છે. અને મારે એમને એક વાત કહેવી છે કે અગર એટલી બધી તમને ચિંતા થતી હોત, શિક્ષણની ચિંતા હોય, વિકાસની ચિંતા હોય, તો અમારા છોટા ઉદેપુરની અંદર પંદર કરોડનું જે તાલીમ ભવન બન્યું છે ત્યાં કેમ નથી બનાવતા? તમે બનાવો ને. પણ સરકાર અમારી છે, ભારતીય જનતા પાર્ટીની છે, સરકાર ભૂપેન્દ્રભાઈની છે, એટલે અહીંના ધારાસભ્યો રાજેન્દ્રભાઈ રાઠવા હોય, અભયસિંહભાઈ તડવી હોય, જયંતિભાઈ રાઠવા હોય, એ કહેશે એ પ્રમાણે કામ થવાનું છે મિત્રો. એટલે આપ સૌને મેં આ વાત એટલા માટે મૂકું છું કે આપ સૌ પણ કેટલીક વાતો જાણતા હોવા જોઈએ. આજના તબક્કે આ ગામના લોકોને તમને કેટલાકને એવું થતું છે કે આ તાલીમ ભવન તો આખા જિલ્લાનું, એનાથી શું અસર થશે, ગામના લોકોને શું ફાયદો થશે? પણ એની પણ થોડી નાની વાત આપી દઉં કે હમણાં માન્ય સરપંચશ્રી કહેતા કે અમારે રસ્તાની જરૂર છે.
પણ જ્યાં મા સરસ્વતી જતી હોય ત્યાં મા લક્ષ્મી પણ જાય, અને મા લક્ષ્મી જાય ત્યાં વિષ્ણુને પણ જવું પડે અને ભગવાનને પણ જવું પડે, ભોલેનાથને પણ જવું પડે. એટલે બધી જ બાબતના રસ્તા મોકળા થઈ જશે. અહીંયા મા સરસ્વતી બિરાજમાન થવાની છે. અને અભિનંદન આપું છું આ આજુબાજુ ગામના લોકોને કે તમે કોઈ બલ્બ સળગ્યો હોય તો માત્ર એ બલ્બ સળગ્યો એટલું અજવાળું નથી હોતું, આજુબાજુ અનેક અનેક મીટરો સુધી, અનેક અનેક કિલોમીટરો સુધી એનું અજવાળું બલ્બનું જતું હોય છે. એ બલ્બનો પ્રકાશ તમને પણ મળવાનો છે. તમને બધાને થતું છે કે અમને શું ફાયદો? તો કે અહીંયા જે તાલીમ મળવાની છે એ તાલીમ જોઈને આજુબાજુના કેટલાક નાના વિદ્યાર્થીઓને એવું થશે કે હું પણ ભણવા જાઉં, મારે પણ સારું શિક્ષણ મેળવવું છે, મારે પણ શિક્ષક થવું છે, મારે પણ ડૉક્ટર થવું છે, મારે પણ એન્જિનિયર થવું છે. આ પ્રકારની હૂંફ અહીંયાથી મળવાની છે. એટલા માટે અભિનંદન આપું છું. આજના તબક્કે એમના આયોજકે બોલાવ્યા, અમારું માન સન્માન આપ્યું, અમને બે બોલ બોલવાની તક આપી અને આવો એક સોનેરી અવસર, ઐતિહાસિક અવસરની અંદર સહભાગી થવાનો એક તક આપી તે બદલ આભાર માનું છું. અને ક્યારે ક્યારે અમે લોકો માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખ, માન્ય ધારાસભ્યો સાથે મળીને આ જિલ્લાના વિકાસની ચિંતા કરતા હોય છે અને બાકીની કોઈ નહીં. અમારે તો આ વિકાસ કેવી રીતે કરવું, વિસ્તારનો વ્યાપ કેવી રીતે વધે, જિલ્લાની અંદર શિક્ષણ કેવી રીતે આવે, એના માટે અમે કટિબદ્ધ છે. ક્યારેક ક્યારેક આપણે પણ ચિંતન શિબિર કરીને આગળ વધીશું, સૌ સાથે મળીને આગળ વધીશું. વંદે માતરમ, ભારત માતા કી જય.